અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા પાસે આવેલ ઓરેન્જ રેસ્ટોરન્ટના હોલ ખાતે નિરમા રાજપુરોહિત દ્વારા રંગીલો રાજસ્થાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજસ્થાની મહિલાઓ માટે યોજાયેલા રંગીલા રાજસ્થાનમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપસ્થિત રહી કાર્યક્રમમાં સહભાગી થયા હતા અને મહિલાઓએ પરંપરાગત રાજસ્થાની પહેરવેશ, ઘુમર ડાન્સ, રેમ્પ વોક, રમતો તેમજ સાસુ વહુ, મા બેટી, નણંદ ભાભી, દેરાણી જેઠાણી ડાન્સ રજૂ કરી રંગીલો રાજસ્થાન કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
હું નિરમા રાજપુરોહિત આપ સૌનો હાર્દિક સ્વાગત કરું છું. આજનો ઇવેન્ટ જે રંગીલો રાજસ્થાન છે, એ અંકલેશ્વર ઓરેન્જ રેસ્ટોરન્ટમાં ઉજવવા જઈ રહ્યો છે. અમારી વેશભૂષા અને સંસ્કૃતિ અમે એમનું એમ આગળ વધારીશું અને આ ઇવેન્ટમાં ઘુમર, રેમ્પ વોક અને બધા લેડીઝોનું સ્નેહ મિલન થવાનું છે અને આ ફંક્શનમાં બધા લેડીઝ, ઓલમોસ્ટ બધા રાજસ્થાની લેડીઝ જ અમારા ઇવેન્ટમાં બધા આવે છે. Thank you.